પ્રસ્તુત છે પ્રાસંગિક. વિષય છે ભુજનો સ્થાપના દિવસ. સંપાદન છે અશરફ નથવાણીનું, પઠન છે કલ્પના શાહનું.
કચ્છના પાટનગર ગણાતા ભુજ શહેરનો આજે 478મો સ્થાપના દિવસ છે. આજથી 478 વર્ષ પૂર્વે માગશર સુદ પાંચમના દિવસે કચ્છના મહારાવ શ્રી ખેંગારજી પહેલાએ ભુજનું તોરણ બાંધીને ખીલી ખોડી હતી. 478 વર્ષ પૂર્વે રાવ ખેંગારજી પહેલા આ વિસ્તારમાં ભ્રમણ કરતા હતા ત્યારે એક સસલો સિંહની સામે થતો જોવા મળ્યો. ત્યારે આ ભૂમિની વીરતાથી પ્રભાવિત થઈને રાવશ્રી ખેંગારજી પ્રથમે ભુજની ખીલી ખોડીને આ પ્રાચીન શહેરની સ્થાપના કરી હતી. ભુજિયા ડુંગરની તળેટીમાં વસેલું ભુજ કચ્છનું સૌથી મોટું શહેર છે. પ્રાચીન કિલ્લાની વચ્ચે વસેલું જૂનું ભુજ ઐતિહાસિક મહત્વ ધરાવે છે. અદ્યતન ભુજ જિલ્લાનું વહીવટી મથક તથા ભારતની પશ્ચિમ સીમાનું સંરક્ષણ કેન્દ્ર પણ છે. ભુજ શહેરના સ્થાપના દિવસની ઉજવણી ભુજની પ્રથમ ખીલી ખોડાઈ તેના પૂજન, પાંચ નાકા અને છઠ્ઠી બારીએ આસોપાલવના તોરણ તેમજ શહેરમાં આવેલી મહાનુભાવોની પ્રતિમાઓને હારારોપણ સહિતના કાર્યક્રમો દ્વારા કરવામાં આવે છે. અઢી કાંગરા, એક કટારી, પાંચ નાકા અને છઠ્ઠી બારી, ત્રણ આરા, ચોથી પાવડી, બજાર વચ્ચે કરી ચાવડી. ભુજ વિશે તમને કોઈ પૂછે કે ભુજમાં શું છે, તો તમે આ બે પંક્તિમાં ભુજની ઓળખ આપી શકો. હા, પણ આ ઓળખ રાજાશાહીના જમાનામાં જે રીતે ભુજની નગર રચના કરવામાં આવી હતી તે પ્રમાણે ટૂંકીને ટચ પંક્તિ રૂપી આ વ્યાખ્યા સ્વરૂપે આપી છે. પણ આ વ્યાખ્યામાં જે માહિતી છે એ કદાચ બહુ ઓછાને ખબર હશે. કાંગરા, કટારી, છઠ્ઠી બારી, આરા, પાવડી ને ચાવડી આ બધા નામ કદાચ કોઈએ સાંભળ્યા હશે, પણ એ ક્યાં આવેલ છે અને તેનો ઇતિહાસ શું છે તેની માહિતી જાણવી ખૂબ જ રસપ્રદ છે. તો સૌપ્રથમ વાત કરીએ અઢી કાંગરાની. આલમપન્ના મસ્જિદની પાછળ અને અત્યારની ઓલ્ફ્રેડ હાઈસ્કૂલના સામેના ભાગમાં મહાદેવ નાકાથી જોડાયેલી દિવાલ પર બે આખા અને એક અડધો એમ અઢી કાંગરા બનાવવામાં આવ્યા હતા. અને તેની પાછળનો ઇતિહાસ એ છે કે જ્યારે ભુજ શહેરની સ્થાપનાને 250 વર્ષ પૂરા થયા ત્યારે મહારાવે મહાદેવ નાકાની દિવાલ પર આ પ્રતીક રૂપ અઢી કાંગરા બનાવ્યા હતા. એક કટારી. આ કટારી રાજાશાહીના જમાનામાં સ્વરક્ષણ માટેનું સાધન હતું. મહાદેવ નાકાની દિવાલ પર જૂની ટંકશાળ તરફ રણછોડરાય મંદિરને અડીને આવેલી દિવાલ પર ગોખલામાં આજે પણ પથ્થરની બનેલી કટારી રાખવામાં આવી છે, જે તેની ઐતિહાસિકતા દર્શાવે છે. એ હકીકત તો આપણે સૌ જાણીએ છીએ કે ભુજ પાંચ નાકાઓથી બનેલા કિલ્લા વચ્ચે વસેલું હતું. આ પાંચ નાકા એટલે મહાદેવ નાકું, પાટવાડી નાકું, વાણિયાવાડનું નાકું, સરપટ નાકું અને દરબારગઢનું નાકું, તોરણિયું નાકું. મહારાવના સમયમાં ભુજ નગર આ પાંચ નાકાથી સુરક્ષિત રહેતું. સાંજના સમયમાં મહારાવના આદેશ સાથે આ બધા નાકા બંધ થઈ જતા.
ભુજમાં 5 નાકા ઉપરાંત છઠ્ઠી બારી પણ હતી, જે વિસ્તારને આપણે છઠ્ઠી બારી તરીકે આજે પણ ઓળખીએ છીએ. હકીકત એ છે કે મહાદેવના નાકાથી વાણિયાવાડ નાકા તરફ વચ્ચે એક નાનું નાકું રાખવામાં આવ્યું હતું, જેને છઠ્ઠી બારી કહેવાતી. જ્યારે કોઈ મરણ થઈ જતું ત્યારે મહારાવની પરવાનગી સાથે એ નાકું ખોલી તેમાંથી શબને સ્મશાન તરફ લઈ જવામાં આવતું. એ નાકું નાનું હોવાથી તેને બારી કહેવાતી. હવે આવે છે ત્રણ આરા. આ ત્રણ આરામાંથી રઘુનાથજીનો આરો, જેના વિશે સૌ જાણતા હશે, પણ પંચહટડી વિસ્તારમાં આવેલો આરો ભોંયવાળો આરો, તેમજ ઉપલીપાડ રોડ ઉતરતા એક આરો આવે છે જેનું નામ છે ઇન્દ્રાક્ષીનો આરો. આ આરા નાહવા કે બહેનો માટે કપડાં ધોવા માટે બનાવવામાં આવ્યા હતા. ત્રણ આરાને ચોથી પાવડી. આ પાવડી એટલે પુરુષોને સ્નાન કરવા માટે બનાવેલી જગ્યા. અને અંતે ઉલ્લેખ છે બજાર વચ્ચે આવેલી ચાવડીનો. રાજાશાહી સમયમાં કોઈ નાના મોટા ગુના થાય તો તેની ફરિયાદ કરવા માટે શહેરની મધ્યમાં ભુજની જૂની શાક માર્કેટ પાસે દાંડા બજાર તરફ જતા માર્ગે ચાર રસ્તા પર એક ચોકી ઊભી કરાવી, જેને ચાવડી કહેવાય છે. પહેલા આ ચોકીમાં કોઈ પણ ફરિયાદ નોંધાય પછી જરૂરિયાત પ્રમાણે રાવ સુધી તેના અહેવાલ પહોંચાડવામાં આવતા. ભુજિયા ડુંગરની સાક્ષીએ અહીં અનેક ઇતિહાસ રચાયા છે, ગાથાઓ ગવાઈ છે, તેમજ સતત પરિવર્તનની પ્રક્રિયા પણ ચાલી છે. ભુજનો જન્મદિવસ પરંપરાગત ખીલી પૂજન પૂરતો સીમિત ન રહેતા આપણા સૌનો પ્રસંગ હોય તેમ તેની ઉજવણી કરીએ. ભુજ શહેરને સ્વચ્છ અને સુંદર શહેર બનાવીએ.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.